Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે છે સન્ડે ફંડે ને આપણે લેટ ઉઠીને લેટ તૈયાર થઈ ગયા છીએ અને હવે પહેલાં જ આપણે દીવાબત્તી કરવાની છે, તો દીવાબત્તી ફટાફટ કરી લઈએ અને પછી Sunday funday, no planning, without planning day. ચલો, પહેલાં દીવાબત્તી, ભગવાનની દીવાબત્તી કરી દઈએ મસ્ત એવી, પછી આગળ વધીએ.
मैं
ओए, क्या है?
मैं हूँ।
क्या है?
मैं हूँ।
तो क्या करूं? आज तो स्कूल नहीं गया?
જા લેતો.
क्या है तेरे को? બાળ મજૂર દિવસ.
જા, પપ્પાનું લેતો. પપ્પાનું આરે. બાય.
બાય. ચલો ગાઈસ, તો હવે જઈ રહ્યા છીએ આપણા યશભાઈનું શૂટિંગ છે એક કેફેમાં. કેવું યશ, તમારી તૈયારીમાં? જોરદાર. અત્યારે ઇડલીવાળા ત્યાં શૂટિંગ કરી આવ્યો છે, નહીં એવું છે ને? ઇડલીવાળા ત્યાં ને? અને હવે જઈ રહ્યા છીએ કોઈ કેફેમાં. શું નામ છે કેફેનું? ઓકે, તો ત્યાં શૂટિંગ કરવા જઈ રહ્યા છીએ. તો ત્યાં જઈએ હું અને યશ અને જોઈએ કેવી કેફે છે અને કેવું છે. તો ત્યાં જઈએ અને મજા માણીએ. તો ગાઈસ, આ છે અજય કેફે, જ્યાં યશનું આપણે શૂટિંગ કરવા આવ્યા છીએ. યશ અહીં વાતચીત કરી રહ્યો છે. યશનું અહીંયા શૂટિંગ ચાલી રહ્યું છે. જો, અજય કેફે. યશના આવી ગયું છે પિઝા, કોલ્ડ કોફી, બર્ગર. ક્યાં મોજે રે તેરી! ખરેખર મસ્ત, જોરદાર મજા આવી ને? તો ગાઈસ, તમે પણ આવો. આ છે અજેશ કેફે. તો અમારે યશનું કામ પતી ગયું છે શૂટિંગનું, એટલે આ ખાવાનું મારું કામ છે. એ 2000નું કામ છે, યશનું શૂટિંગ કરવાનું ને મારું ખાવાનું. આપણે ખાઈએ. ચાલો, પીઝા ખાઓ. જોરદાર સોફ્ટ, એકદમ મજા આવી ગઈ.
સો ગાઈસ, તો ચલો ફાઇનલી ઘરે આવી ચૂક્યા છીએ યશના શૂટિંગથી અને શૂટિંગ બહુ જોરદાર રહ્યું એનું બી. અને આપણે તો ખાવા ગયા, ખા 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 ખા. બસ, તો હવે મમ્મી લોકો બહાર જઈ રહ્યા છે ગાંધીનગર અને આપણે છીએ ઘરે, બરાબર? તો શું કરીશું કોઈનો આઈડિયા નથી. No planning, no planning, no planning સારિંગ. બસ ઘરે બેસીશું, આરામ કરીશું, પિક્ચર જોઈશું, મોજ કરશું, ખબર નહીં શું કરશું. ઓકે ગાઈસ, તો ચલો મમ્મી પપ્પા, અરે સોરી, હું અંદર ક્યાં આવતો. મમ્મી પપ્પા અને યશ ગયા છે ગાંધીનગર અને આપણે ઘરમાં છીએ એકલા, બસ એકલા છીએ. તો સૌથી પહેલાં તો 3 વાગે એટલે જો તો સુવાની તો ઈચ્છા નથી, તો મૂવી જોઈએ અને મૂવી જોઈને પછી બહાર થોડો છાંયડો જેવું થઈ જાય પછી આપણે જઈશું ફરવા માટે, બરાબર? ચલો, સૌથી પહેલાં આપણે મૂવી જોઈએ. Entertainment, entertainment, entertainment. Okay guys, તો ચલો હવે ચા બનાવી રહ્યા છીએ, મસ્ત એવો ચા નાસ્તો કરીએ અને પછી આપણે જઈએ બહાર ફરવા માટે, બરાબર? ગરમી ભયંકર છે, બહાર નીકળવાની ઈચ્છા નથી થતી, એટલી ભયંકર ગરમી છે. તો બી આપણે જવાનું છે કારણ કે આપણે વિડીયો શૂટ કરવાનો છે, બરાબર? ચલો તો સો ગાઈસ, તો ચલો જઈ રહ્યા છીએ હવે બહાર ફરવા માટે અને બેઝિકલી જઉં છું કડીના જે પ્રખ્યાત મંદિરો છે એવા મંદિરોમાં દર્શન કરવા માટે અને તમને બી બતાવું કે કયા કયા મંદિરો છે કડીમાં, તો તમે બી આવી શકો છો દર્શન કરવા માટે. તો ફટાફટ જઈએ અને અમારે થોડી અમારા એઝ યુઝ્યુઅલ સંદીપ આવી રહ્યો છે મારા જોડે, તો એને બી સાથે રસ્તામાંથી પિકઅપ કરવાનો છે. તો જઈએ ફટાફટ, અંધારું થઈ જાય પહેલાં બધા શૂટિંગ થઈ જાય તો બહુ મજા આવે. ચલો આવી ગયા છીએ આપણે ઓગડનાથ મહાદેવ, કડીનું સૌથી પહેલું મંદિર અને સૌથી સારું મંદિર. અત્યારે તમને પબ્લિક નહીં દેખાતી હોય પણ શ્રાવણ મહિનામાં ફૂલ પબ્લિક હોય છે અહીંયા. તો અહીંયા આપણે દર્શન કરીએ. બહુ પ્રખ્યાત અને બહુ પ્રાચીન મંદિર છે આ રહ્યું ઓગડનાથ મહાદેવ. સો ગાઈસ, તો આ છે આપણું ઓગડનાથ મહાદેવ. ચારે બાજુ બસ શાંતિ શાંતિ વાતાવરણ છે.
ઓકે ગાઈસ, તો આપણે આવી ગયા છીએ રામજી મંદિર, કડીનું સૌથી મોટું રામજી મંદિર અને એકલોતો રામજી મંદિર. ચલો ગાઈસ, તો ફાઇનલી આપણે ઘરે આવી ચૂક્યા છીએ બધે દર્શન કરીને સરસ મજાનો, અને તમને બી બતાવ્યા. જો તમને મંદિરો ને બધું ગમ્યું હોય તો કૃપયા લાઈક કરો વિડીયોને ને કોમેન્ટ કરો. બાકી આવતા આવતા આપણે મેગી લઈને આવ્યા છીએ, 2 મિનિટવાળી મેગી. તો આજે એ ખાઈશું આપણે, મેગીનો આનંદ લઈશું. બહુ ટાઈમ થઈ જાય મેગી ખાધે ને, આજે આનંદ લઈએ મેગીનો. ચલો તો ચલો ગાઈસ, આવી હવે મેગી બનાવીએ મસ્ત એવી 2 મિનિટવાળી મેગી સરસ મજાની બનાવીએ અને એને આરોગ્ય. સો ગાઈસ, તો ફાઇનલી આપણી મેગી બની ગઈ છે અને ખૂબ સરસ છે મેગી. એમાં આપણે ડુંગળી, ટમાટર અને વટાણા, આ ત્રણ વસ્તુ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરે છે. જોડે થોડું હળદર, મરચું અને મીઠું, આ વસ્તુ આપણે એડ કરીને મસ્ત એવી મેગી બનાવી છે અને બહુ બધી મેગી છે. તો ચલો ફટાફટ ખાઈએ જોરદાર અને આનંદ માણીએ. ઓકે ગાઈસ, તો ચલો હવે કમ્પ્લીટ ફ્રી પડી ગયા છીએ 11:30 અને મેં ચાલુ કરી છે મૂવી. તો શાંતિથી મૂવી જોઈએ, મજા કરીએ જ્યાં સુધી બધા ઘરે નથી આવતા ત્યાં સુધી, અને પછી જોઈએ, પછી તો સૂઈ જ જવાનું છે. તો આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ છીએ. Good night friends, tata, bye bye, see you, જય શ્રી કૃષ્ણ. મળીએ કાલે નવા દિવસ સાથે, નવી વાત સાથે, નવા ઓફિસમાં, નવા નહીં મતલબ ઓફિસમાં. ત્યાં સુધી bye bye, tata, see you. અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.
Yeah.